સધી પાટણ આયા વાગે છે વાજા, રોણકી વાઈને સધી તૈણ દરવાજા દરવાજા.
એટલે વગાડો માઘા જો કે બાદ જો.
આ તો તારી કાકા કોકનું ઘર છે.
તે કોકના ઘરમાં ઊંઘવાનું.
આપણે કોકના ઘરમાં મજૂરી આયા રમા.
તમે દડો બેટ તો લઈ નહીં આવતા હોય, શું કરવાનું હોય? બેટી ખાય રમણ હોય.
તે પૈસા તો હોવા જોઈએ, પૈસા હોય તો દડે બેટ લઈ આલું ને તમને.
તમે દરરોજ કામ કરવા જો છો, હજુ પૈસા જ નહીં આ કોઈ આલતું.
કોઈ હાલતા નહીં, લગીન ચકડી પેલું આલ દે મજૂરી, ખોટા પેલું કરે છે.
તેટલાનું યાર પચાસ રૂપિયાનું દડે બેઠા એટલે આપણે ભિખારીઓ કેવું જોતું હોય?
શું કરે?
તો પચાસ રૂપિયાનું પણ આમ ખાવા તો જોવો કે પચાસ રૂપિયા તમે દડે બેટ લઈ આલું તો ઘરમાં ખાવા ના જોવે? આપણા કોકના ઘરમાં બેઠા એ ખબર નહીં પડતી એટલી.
તો આપણે ભાગવા લઈ જવાનું, હજી કોઈ બેહી રહ્યા ચાંદના ખાવું તો
એમ નહીં કહેતો એટલી સમજ, પણ એમ નહીં કહેતો અમર તમારે એટલી સમજ પડવી જોઈએ કે તમે બે આવડા આવડા મોટા છો તો કામ કરવું પડે, તો આપણે ઘર ચલાવવાનું છે.
માગવા જત તો પછી અંતિ કોમ શું કરે બીજું?
તો કોક કોમે જ આવવું પડે, એમને એમ ના થાય પેલું.
તો અમે તો તમે જાઓ હડો, તમે તમે ભાત હો પેલા ભરી જાઓ. આમ શું ભેખાડા કોમ કરો તમે આવતા નહીં
અને તમે હવે મજૂરી આયા છો ને વાયકણ બેસી રહ્યા છો, ઊંઘ્યા હો કોકના ઘરમાં.
તે પેલો આબો તો જોયો પણ પેલો શેઠિયો
એ તો આવશે.
તો આવશે હમણે. હડો ને સાસ.
આવા તને કોમે છે.
આપણે બી
કાકા, તમે મન ચમ આટલો કાળો કર્યો અને વન તો ધોળો રાખ્યો?
હા, તે કાળો દોય ને તારા બા, તારો બા કાળો છે ને તો કાળો દોય. ઈ તો એન મમ્મી હુઈ ગયો,
તો ભાઈ વન ચમ તારે એમ રાખ્યો તમે ધોળો?
એન મમ્મી હુઈ ગયો ઈ તો.
તમારું તો દોયડો નહીં બોધે કાળા હોત.
એવું કશું આટું ના હોય.
તો હોક ના બધો આપણે આપણે હાથે આપણે મને આમ તો કંટાળો, આપણે ગાડી ગાડી તમારે
હવે તાણી
લો ભાઈ, લો. આ ચોકલેટ ખાઈ જો.
એવી નાખવાય.
બસ
અલે ધક્કો માર લે છોકરા, આ તો નહીં હેડી એકતી ગાડી.
લો કાકા.
દસ લાખની જરૂર હે આપણે આ મકાન પૂરું કરવાનું હોય.
હાલો, પેલા કોક વાત કરી, હાલો કોક મજૂરી.
હોવે. હા, જોવે તાત્કાલિક દસ લાખ.
કાકા હું હતો કમ
કોઈને તમે અમાર ઘરમાં જમાવતા રહ્યા ભિખારીઓ.
તો કોઈ નહીં કાકા, અમને થોડો અમાર ગરીબી એટલે અમને કોઈ ઘરે રહેવા નહીં આવતો, અમે ખાલી ઊંચા રમતા
હા, અમે ભાઈ રદ ન હોય ભાઈ, હું કરો ઊંઘવાનું છો અમાર.
ગ- ઊંઘો ચોક રોડ ઉપર જઈને તો
પણ એ કોક સાધન વાળા આવે એટલે બીક લાગતી હોય, પણ કોઈ રહેતું નતું એટલે અમે કોઈ આયા પડ્યા.
સારું, તમારે મજૂરી આપવું હો?
હોવે. કેટલા રૂપિયા હે મજૂરી?
હું હું લે આવું મજૂરી તમે.
આ તો જે ચાલે પણ કેટલાની જરૂર છે?
એક જણાની જ જરૂર હ.
તો હટ મેલ જાઉં મેલ જાઉં બાહુબલી.
હા હા, પીછે રહો થોડા.
કેટલાની જરૂર છે?
તમારે એકલાની જ
હા તો મજૂરી હું હાલશે
દોઢસો રૂપિયા આવશે.
પણ દોઢસો રૂપિયા તો અમારે નહીં પાલાવતું મારું.
ના તો નહીં લઈ જા.
ના ના ના, દોઢસો ચાલશે, આપણે દોઢસો.
હા,
તમે તારે લઈ જાઓ, હડકા પણ જવાનું.
માર તો મેળાઈ મજૂરી આ બસો માં આવી ના દોઢસો મોની ગયો.
હળો આપણે ચોકન જવાનું.
આમ હેડો લઈશું. હા
આ તમે જો જાતા ના લ્યા.
એ હા કાકા, ઓય જમન.
હા, દોઢ બે લાખ નહીં, બે સારું દોઢ લાખ
પડે જતા રહ્યા હોય, હવે આમાં કરવાનું શું હોય? પણ મજૂરી એ નેટ નેટ જાતા હતા દોઢસો રૂપિયા.
આ ડોહલો તાણી એવો જ છે.
એ ડોહલો ને આમ મરી જાય તો સારું. હવે કરવાનું શું એનું? આપણે આપણે મજૂરી ને જવાનું.
મરી જાય ને તો સારું, તો આપણે બેન બધું લઈ લેવા થાય.
હા, ત્રણ ત્રણ જણા હતા તો હવે પૈસા ના આવે ઘરમાં, કોક લાવવું હોય તો
ઈવન ના કેવું પડે ત્રણ ત્રણ હજાર હાલ દો ત્રણ.
શી ખરે કોક આમ સાપરું બાપરું બનાવી નાખે, રહેવાનું તો કોઈ ઊંઘ ઊંઘે એવું થાય. હવે કરવાનું શું આપણે અંદર? તો પડ્યું રહેવાનું એમને એમ આમ આમ
આપણે આપણે બે જણા હેડ ચોક શહેરમાં જઈને બેસી જા.
પેટી રમા હવે.
હું ભૂલી ગયો, આમ જવાનું ચાલો.
તમે એ પણ હું
ચેવું ચાલો વળીને તમારે?
સારું આ બા પણ મહી નાખશો તમે.
આ જો આ ઘર અમાર બનાવવાનું, પેલી કપસી પડી, પેલું મકા સિમેન્ટ ને માટી પડી હે, બધું તમારે જ કરવાનું હ.
હા પણ તમે કાકા તમે આટલી બધી પાર્ટી હો તો આપણને થોડું કરી આલો. અમાર ગરીબ કોઈ અમારા ઘરનું હમું ચાલતું ના. બે છોકરા રહી એ લુગડા લાવવા, પછી એ હમણાં દિવાળી જી એટલે દિવાળીના ખર્ચા બધા આયા. પછી પણ મેળો હતો ને તે મેળામાં પૈસા નતા તો હું ભીખ માંગી હતું ને છોકરા કેવા હારા હારા લુગડા પહેરાય એમ લાગે જ ના કે આ શેઠિયાના છોકરા છે. પણ હવે શું કરો કો, અમારી મજબૂરી એવી.
આપણે હારું કાકો હેલ્પ નહીં લઈ આવતા ની કોઈ. આપણે આટલી હેલ્પ અલા કાકો તો બોલે જ તો હાલ ના લઈ ગયો પુલા.
મજા જાય લે કશું.
બોલે
ખાતું આવું પડે લે.
પડે લે. કાકો જોઈ ના આવતા હોય ને હવે દોડાય શું બા?
આ પેલા આવી આવી.
આવી તો ફોન ના કરી દઉં. એ હાય હાય
લે તમારા છોકરા નહીં વળી.
એ અલા ઓય શું કરે? એ તમે ઘરે જાઓ ને. એ કાકા તમે ઓયાને લાવ્યો કે ઓયાનું અમારા હંગાત તો થોડું વધારે ના આવે તો થોડું કમ ઓછું થાય તો અમારે
ઈ કશું ફોન ના કરીને લઈ જઈને હું મારો ફાયદો.
ના કરે તો હું માર્યો એ બસ સમજા લઈ લો પણ પચાસ પચાસ ની વાડી લે તો હમ તો સો સો રૂપિયા દાલવા પડે અમારે ગરીબી
પચા પચા આલ્યો બે. હારું હેડો, બે ના થઈને ફોન આલ્યો.
ના એવું નહીં, અમારે શરમનો દુરુપયોગ ના કરે, અમારે મજૂરી નહીં આવતી એટલે આવું ના હોય,
કોમો એ કોણ શું આલ્યો?
એવું નહીં. નવાણું તો પર રૂપિયો હડો લે કોને હડો ચલો જઈ ગયો.
ના આડોકી આવારો છેડે.
હેડકી લે ચકરી
મને આ તમારો છોકરો હારો ગમે, વાદરા જેવો લાગે.
ફોટો પાડો ને પાડો,
પણ દાગજી મારે એક ફોટો પાડવો હનો, મારે યુટ્યુબ માં મેલવો.
સેલ્ફી પાડો, ફોટો પાડો મારો. હું પાટણ થી આવ્યો, ફોટો પાડો મારો.
પાટણ યાર
હવે
મારો હારો કાળિયો જબર લાગે લે.
ચો લાગે હા હા ફેમસ થઈ જતો તું.
આ જો તમાર કાળિયો
જો તું કે કાળિયો છે કાળિયો છે, તું કાળિયો તું ફેમસ નહીં થતો. તો દારૂ કાકા
એ બતાવ્યો આગળ.
આ કાકો છે રખડવા લઈ લઈને
હા
તારા બોલવાનું છે.
કાકા, તમે આ ડોહલા અંગે ક્યાં જોન કે લઈ જો?
અલ્યા, ડોહલા સો રૂપિયા આલ્યા નહીં, મફત લઈ જાતો.
આરી વારી શું લે?
હું એમ કહું છું, આપણે ઈ યાસકો ખાતા તો સારું નતું, આ તો આપણે મજૂરી લઈ જાય છે.
હા, ઓલે હલો, આ જબર દે. હું હવે શું કરશો?
આપણા કાકો એના વાદી ચો લઈને જઈ?
મજૂરી કરીને તૂટી જાય. શી ખરે ઓય, આપણે શું કરશો?
એ ડોહલાને ખબર નહીં પડતી.
ઓય, થાચી રહ્યા હોય કોમમાં, શું કોમ હશે?
એ મૂર્ખો ત્યાંમાં મરતો નહીં ને આપણે એના પૈસા લઈને જતા રહો મારી.
શી ખરે કરવાનું શું હોય હવે?
આ કાકો માનતા જ નહીં.
હવે અહીંયા
અલે હું એકલા એકલા બક બક કરો છો?
ઉહુ,
કશું નહીં, આ મૂર્ખાનો ચો આપણે હંગાત લીધો છે?
તારો બાપડો શેઠ કહેવાય, શેઠ કહેવાય, શેઠ કહેવાય.
અલ્યા મફત નહીં લીધો.
આ તો ડોહલો છે ને શેઠ આવો.
અલ્યા, હમણાં બે મિલિયન.
નહીં, આપણે એમ તો એમ તો હમ આપણો પેલો ગરાક છે.
ઓય, એ વડીલ, એ વડીલ, એ વડીલ, મારવા નહીં લેવો, તમને નહીં
હવે વધારે બોલતો ને મારે.
અરે મૂર્ખા,
જાણો.
ના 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 ના, આ તું ઘેર જા.
ના લેવા કોઈ નહીં જતો રે.
થઈ ગઈ
પગે પડ.
તો હું કરે પેલું કરે ના?
તારે ના કહે મારા સંપલ
પણ હું ખાલી એમ કીધું. અલ્યા મારે તું માર ના, તું માર પગે ના કહે.
પગે આવે.
આ કાકા, આ કાકા, ઈ તો ચકરી ત્યાં મગજ નહીં તને આવતા.
આ ડોહલાને વાદી ચો લઈને હેડ્યા હો? આ મૂર્ખો છે.
એનું એનું બોલવાનું જ નહીં હમણાં.
તમે બે હેડો, માર ગાડીઓ બે હેડો. કાળું બેટા, કાઢ લે પેલા.
ચાલ આ તું ઘેર જા. તો ચોક આજ રાતે ખાવાના આવતું ને માર્યો પાહો.
આ પણ ડોહલાને કઈ દો તો હરખી રીતે હેડતો નહીં.
આવતું ના આવીએ ને માર્યો પાહો તો.
આ કાઢ પનો તાન
એટલે મૂર્ખા.
નોટ જૂના જમાનાની. માર તો મહિને તો પગાર આવે દોઢ લાખ. બે ગાડીઓ પડી, એક પેલી રિક્ષા ઊભી.
હાય હાય, તમે કોમ શું કરો એટલા બધા પૈસા કમાવા? મને કોક એવું કરી આલો તું.
જૂઠું બોલવાનું કામ કરું.
અલે આવું તો કોઈ કોમ હોય? તમે એ ચકરી રીતે
કાકા, તમે ઓની આ મૂર્ખાની વાતો ના વાપરો ને, તમે બે ફોન થઈ જાઓ.
તું તું સોનો મોનો કોમ કરવા હેડ નક તને થાપડાય.
આ ઊંધું ઊંધું બકાવે આપણે.
ચોકા દાન છે કાકા.
એટલે આ વળી હું કહું, આ તો ઘર ચોય મારું નહીં, તો હું જૂઠું બોલતો હતો,
હા,
આ કાકા,
મજાક કરતો હતો.
આય આય મજાક કરે, ખબર નહીં પડતી.
હું તમને કાકા કહેતો હતો ને, આ મૂર્ખા વાગે તમે હેડી આયા.
ઉડાણ મેલજો. હા, તું હવે હેડ આ એ હોરે હડો.
કોણ કાઢજો તું? કાઢ વળી, કાઢ નાખ, રોડું મેલવું પડશે મને.
કાકા કાકા, ગમે એવું તો મારો છોકરો
કાકા, હું તમારે ટોલમાં રોડું મેળું, ટોલ ફોડી નાખું.
મગજ ચકરી છે અને એના મગજ જતું રહ્યો હમણાં સુગત કરે ને.
તારું મગજ ઘાટ નાખ્યું રૂપાવું.
કાકા, પેટ તો ભરેલા છે માથાના વરે. કાંઈ એની વાત હોભળવાની એ ચકરી.
એટલે તારા આખો જા ઉપર હાથ મેલા.
પણ એવું તો ના આપણે કોમ કરાવવાનું તો ચાલે.
આ તારા હાથ સિવાય મારા બધું હાથ મેલા.
હડો હવે કોમ કરવા, તમે એ ચકરી છો.
ચકરી તારો બા.
હે બા, હું નહીં જવાનું.
ઓય, અમે ઘેર મેલો ને કે હમણાં માર સોળ સોળવું પડશે મને.
આ ઈટાડી હમણાં ભોડામ છોડ્યો.
એટલે હળો કાકા, પણ તમે જ એટલે રહ્યા.
તમે બે
આ કાકા, ચકરી વાદે તમે ચો સડ્યા હો મૂર્ખા વાદે?
શેડો છૂટી જતો.
હળો કાકા.
અલ્યા ખેમજી, અલ્યા વળી હાચું તમે ન હું અલ્યા મન જબર યાદ ના આવી છે.
હા કેમજી તઈ કીધું જ ખરા. જબર જબર.
તમે હું કહું, તમે અહીંયા પતરાળા આમ કા કરો?
હા
આઈને ને ઓર હાથ નાખી દેવાના છે.
ના ના, હું વાળી એક બીજું કામ બતાવીને આવું.
હા જો
હેડ તને
અલ્યા મૂર્ખા, તારા ગામમાં તો કશું ભરી વાળા નહીં હોય.
હેડ તને મેથી પાક આલું.
આ તો ના ડોલાને ક્યાં
એ પકડજે ના છોકરા, હમું મેલજે. પગ વાત ના પડે કાકા વરાજી. આ એક તો હવે તો જોરે નહીં.
આ કેટલા કામ કર્યા?
મરી ગયા કોમ કરી. હા તો હમું તો હવે પૈસા આવે એવું કરવાનું. હો ત્રણ અમાર બે ના હોતા તમારે દૂધ ના વાજુ બધી આ પેલા હું લઈ ગયા કોમ કરવા શી ખારે એથી પાક આપણે જાય છે શી કરે શી કરે એ એક.
ના રે કાકા.
હાલ.
નહીં, ભૂલ થઈ છે, ભૂલ થઈ છે.
ભૂલ થઈ ગઈ એટલે તું થા- થાપો કર દે. હા, થાપો કર દે.
હવે નહીં તો, હવે નહીં તો, ભૂલ થઈ છે, ભૂલ થઈ છે, ભૂલ થઈ છે.
હા હા, હવે અટશો તાણી તો જિંદગીમાં આવી વાત નક્કી રાખજો, કોઈને અટતો જ નહીં.
ના, નહીં આડું.